સુરતમાં હાલ ઠગ ટોળકીઓ ફરી રહી હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. વરાછામાં એક વૃદ્ધાને બેફામ કરી રિક્ષામાં આવેલી મહિલાઓ સહિતની ટોળકી દાગીના ચોરી કરી ભાગી છૂટ્યોનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. સુરતમાં અસામાજિક તત્વો સાથે ચોરો અને ઠગો લૂંટારોનો આતંક મંડરાઈ રહ્યો હોય તેવા કિસ્સો રોજે રોજ જોવા મળે છે. સુરતના વરાછા વિસ્તારના સીસીટીવી સામે આવ્યા છે. વાત એમ છે કે સુરતના વરાછા ખાતે એક રિક્ષામાં આવેલી ત્રણ મહિલાઓએ રિક્ષા ચાલક સાથે મળી વૃદ્ધાને બેફામ કરી તેઓએ પહેરેલ સોનાની બંગડી અને સોનાની કાનની બુટી મળી બે લાખ રૂપિયાના દાગીનાની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા.
શારદાબેન.
કઈ જગ્યાએ રહ્યો છો?
દવાખાને ગઈ હતી હું. દવાખાનેથી ને અગિયાર વાગ્યે નીચે આવી. હા, અગિયાર વાગ્યાનો ટાઈમ હતો. પછી શાકભાજી લેવા ગઈ. શાકભાજી લઈને આનું કઈ આવતી હતી તમારી વાહો બે ત્રણ બાયું આવ્યું. ત્રણ બાયું આવીને મને જરાક વાતું કર્યું. વાતું કરીને મને આઘેરી લઈ ગઈ. પછી મને રિક્ષામાં બેહાડીને લઈ ગઈ ને મને પછી કાંઈ ખબર નહીં. પછી પાછો ઓલો ફૂલ ઉતરતા રિક્ષામાં ઉતારી અને મને સ્વામીનું મંદિર છે ને એ બાજુ ખાંસામાં લઈને મારી પાસેથી ત્રણ બાયું બંગડી ઉતારી લીધી. મને કાંઈ ખબર નહીં. અને બંગડીયું હે.
શું તમને લઈ ગયા હતા? તમને શું વાત કરીને રિક્ષામાં બેહાડ્યા?
મને કાંઈ મને એ ભાન નથી પાછી. મને હું રિક્ષામાં વાત કરીને બેહાડી દીધી ને મને કાંઈ ખબર નહીં.
શું શું વસ્તુ ગઈ છે?
એટલે મારી હોનાની બંગડીયું અને બુટી, બે બે બંગડીયું ને બે બુટી.
પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
હા, પોલીસ ખાતામાં જાણ કરી. કાલે અમે પરબાર છોકરાને મેં ફોન કર્યો ઘેરે આવી અને પછી જાણ કરી દીધી. અને પછી મને ત્યાંથી હાસીને રિક્ષામાંથી બેહા ત્યાંથી બેહાડી અને સીતાનગર ઉતારી. સીતાનગરથી ઉતારી અને હું મારા થેલીમાં જોયું. થેલીમાં જોયું ને ત્યાં ભૂકી જેવું હતું. એ ભૂકી મેં ત્યાં નાખી દીધી ને તો એ મને ભાનમાં આવીને એટલે હું આનું ઘર આવી. આનું ઘર આવીને પછી ઘેર આવીને છોકરાને મેં ફોન કર્યો. છોકરો મારો ઘેર આવીને મને ઓફિસે લઈ ગયો.
આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હોય, જેના આધારે વરાછા પોલીસે ફરિયાદ નોંધવાની સાથે રીઢાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.